ભારતમાં મહિલાઓ આગળ વધે એ માટે શૈક્ષણિક ક્ષેત્રે અને અન્ય ક્ષેત્રો છે જેમ કે રાજકારણ ને આ બધા ક્ષેત્રોમાં મહિલાઓ માટે અલગ અનામત આપવામાં આવે છે, જેથી એમને આગળ વધવા માટે પ્રોત્સાહન મળે અને થોડું પણ જો એમનામાં કોઈ ખામી હોય છતાં એ લોકોને આગળ વધવાનો એક મોકો મળે. પરંતુ રાજકારણમાં જે પણ મહિલાઓ હોય છે, આપણે મોટા ભાગે જોતા હોઈએ છીએ કે આ મહિલાઓ માત્ર મોહરા તરીકે કામ કરતી હોય છે અને મહિલાના પરિવારના જે પુરુષ સભ્યો હોય છે એ આ મહિલાના નામે, એના પદના નામે જે વહીવટો છે અને જે કામો છે એ કરતા હોય છે. આવું આપણે અનેક વખત જોતા હોઈએ છીએ. ખેર, આજે આના વિશે પણ વાત કરવી છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે એ પહેલા ગારિયાધારના જે તાલુકા પંચાયત છે ત્યાં ભાજપમાં ગાબડું પડ્યું છે અને બે જે તાલુકા પંચાયતના સભ્યો છે એમણે અચાનક રાજીનામા ધરી દીધા છે. શું કારણ આપી આ બંને જે સભ્યો છે એમણે રાજીનામા આપ્યા છે તેના વિશે પણ વાત કરીએ આજના અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. મહિલાઓ માટે અનામતને લઈને આપણે શરૂઆતમાં વાત કરી. રાજકારણમાં મોટા ભાગે આપણે જોતા હોઈએ છીએ કે જે મહિલાઓ હોય છે એમનું જે પણ એમની પાસે જે પદ છે એ પદ નો ઉપયોગ એ મહિલા કરતા એના પરિવારના જે પુરુષ સભ્યો હોય છે એ વધારે કરતા હોય છે. આપણે જિલ્લા પંચાયત હોય, ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, ત્યાંથી માંડીને ધારાસભ્યના પદ સુધી આવા ઉદાહરણો જોયા છે કે આ પદ પર જે પણ મહિલા છે એ માત્ર મોહરું હોય છે અને એના પરિવારના જે પુરુષ સભ્યો હોય છે એ લોકો જે પણ વહીવટ છે, જે પણ કામો છે એ કરતા હોય છે. ગારિયાધારમાંથી પણ એવા સમાચાર સામે આવ્યા છે કે ગારિયાધાર તાલુકા પંચાયતના જે મહિલા પ્રમુખ છે એમના પતિ બધા વહીવટો કરે છે ને એમની મનમાની કરે છે અને આવું જે છે એ ભાજપ શાસિત આ તાલુકા પંચાયતના બે સભ્યો કહી રહ્યા છે. અને ત્યાં સુધી હદ વટી ગઈ છે કે આ જે બે સભ્યો છે એ લોકોએ ન માત્ર આવો આક્ષેપ કર્યો છે, એમણે આ આક્ષેપ સાથે પોતાના સભ્ય પદેથી રાજીનામું પણ ધરી દીધું છે અને પક્ષમાંથી પણ રાજીનામું ધરી દીધું છે. તો ગારિયાધાર જે વિસ્તાર છે ત્યાંના આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો છે તેમણે આ વિષયને લઈને હવે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી છે. ગારિયાધારના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય sudhir vaghaniએ પોતાના સોશિયલ મીડિયામાં આ પોસ્ટ કરી છે. ગારિયાધાર એમણે લખ્યું છે કે ગારિયાધાર ભાજપ શાસિત તાલુકા પંચાયતમાં મહિલા પ્રમુખના પતિ રમેશભાઈ ગોયાણી દ્વારા પોતાના રીતે મનમાની કરી ગ્રાન્ટો ફાળવતા તેમજ પોતે જ કામ કરતા હોય છે તેવા જવાબદાર કારણોસર તાલુકા પંચાયતના બે સભ્યોએ પક્ષ તેમજ સભ્ય પદેથી રાજીનામા આપ્યા છે. આ બંને જે સભ્યો છે એમણે તાલુકા પંચાયતનું જે સભ્યપદ છે એમાંથી પણ રાજીનામું આપ્યું છે અને પક્ષમાંથી પણ આ બંને રાજીનામું આપી દીધું છે.
કોણ છે આ બંને એના વિશે જો આપણે વાત કરીએ તો ધનજીભાઈ અરજણભાઈ છે અને બીજા જે બેન છે એ શારદાબેન અશ્વિનભાઈ છે. આ બંને એક સાથે રાજીનામા ધરી દીધા છે. બે પરવડી જે વિસ્તાર છે ત્યાંના સભ્ય છે ધનજીભાઈ અને અગિયાર સાતપડાના સભ્ય છે શારદાબેન. આ બંને એક સાથે પક્ષમાંથી અને પોતાના તાલુકા પંચાયતના સભ્ય પદેથી રાજીનામું ધરી દીધું છે. એમણે એક સાથે જ અગિયારમી નવેમ્બરે રાજીનામું આપ્યું છે. બંનેના જે રાજીનામા છે એ એક સરખા જ છે. વિષયમાં પણ લખ્યું છે કે તાલુકા પંચાયતના સભ્ય તરીકે રાજીનામું આપવા બાબત. આગળ લખ્યું છે કે સવિનય સહ જણાવવાનું કે હું ધનજીભાઈ અરજણભાઈ ખેની પરવડી, હું ગત તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણીમાં પરવડી બે સીટ ઉપર ભારતીય જનતા પક્ષના સભ્ય તરીકે વિજેતા થયેલો હતો અને Gariadhar તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી વર્ષાબેન ગોયાણીના પતિ. અહીંયા વર્ષાબેન ગોયાણી જે સભ્ય છે એમના વિશે તેમણે વાત કરી છે. વર્ષાબેન ગોયાણીના પતિ તાલુકા પંચાયતનો તમામ વહીવટ કરતા હોય, વિકાસ કામોની ગ્રાન્ટ પોતાની રીતે એકતરફી ફાળવતા હોવાના કારણે મારા વિસ્તારમાં વિકાસ કામો થતા નહીં હોવાથી હું તાલુકા પંચાયતના સભ્યપદેથી રાજીનામું આપું છું, તે સ્વીકારવા વિનંતી છે. તેમની સાથે અન્ય જે મહિલા સભ્ય છે એમણે પણ રાજીનામું ધરી દીધું છે. અને જોવા અને જાણવા જેવી વાત એ છે કે આ બંને જે સભ્યોએ રાજીનામા ધરી દીધા છે એમના જે પત્ર છે એમના એમાં માત્ર નામ અને એમનો જે મત વિસ્તાર છે એમાં જ તફાવત છે. બાકી એટલી હદે કોપી પેસ્ટ કરવામાં આવ્યું છે કે એક મહિલા સભ્યએ એવું લખ્યું છે કે સભ્ય તરીકે વિજેતા થયેલ હતો. શારદાબેને એવું લખ્યું છે કે હું આ જે મત વિસ્તાર છે ત્યાં સભ્ય તરીકે વિજેતા થયેલ હતો. એટલી હદે આ બંને જે સભ્યો છે એમણે કોપી કોપી પેસ્ટ કરીને આ પત્ર લખ્યો છે અને પત્રમાં પોતે રાજીનામા ધરી દીધા છે. માત્ર અહીંયા નામ ફેરવવામાં આવ્યા છે અને એમનો જે મત વિસ્તાર છે એ ફેરવવામાં આવ્યો છે. બાકી આખો જે પત્ર છે એ બંને સભ્યોનો એક સરખો જ છે. એટલે અહીંયા એ પણ જોવા મળે છે કે બંને સભ્યોએ એક સરખા પત્ર લખીને એક સાથે જ બંને અગિયાર તારીખે જ રાજીનામું ધર્યું છે. બંને અગિયાર નવેમ્બરે જ રાજીનામા ધરી દીધા છે. અને એની સાથે આપણે એ પણ જોયું કે એ લોકોએ કારણ જે લખ્યું છે કે તાલુકા પંચાયતના જે પ્રમુખ છે એમના પતિ દ્વારા જ બધા વહીવટો કરવામાં આવે છે અને ગ્રાન્ટની જે ફાળવણી છે એ પોતાની મનમાની મુજબ કરે છે, એટલે એમનો જે મત વિસ્તાર છે ત્યાં વિકાસના કામો જે છે એ અટકી ગયા છે અને આ કારણોસર એમણે પોતાના જે પદ છે એમાંથી રાજીનામું આપી દીધું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જે છે એ નજીક છે અને એ ચૂંટણી પહેલા ભાજપ શાસિત Gariadhar તાલુકા પંચાયતમાં આ ગાબડું પડ્યું છે અને આ ગાબડાને લઈને આમ આદમી પાર્ટી ખુશ થઈ રહી છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય sudhir vaghani જે પાર્ટીના કાર્યક્રમોમાં ઓછા જોવા મળતા હોય છે, પરંતુ ભાજપમાં જ્યારે એમનો જે મત વિસ્તાર છે એના એનું જે તાલુકા પંચાયત છે અને તાલુકા પંચાયત જે ભાજપ શાસિત તાલુકા પંચાયત છે એમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા જ્યારે આ ગાબડું પડે છે ત્યારે sudhir vaghani પોતે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને આના વિશે જાણ કરે છે. ખેર, એમનો જે શબ્દો છે એમાં ક્યાંય ખુશી કે દુઃખની લાગણી વ્યક્ત નથી થતી, પરંતુ એમનો ઈશારો કોના તરફ છે? એમણે આ બે ધારાસભ્યોએ, તાલુકા પંચાયતના જે સભ્યો છે, માફ કરજો, એ લોકોએ જે રાજીનામું આપ્યું છે તો એમને લઈને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે, તો ક્યાંક એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે એમના તરફથી આ જે પોસ્ટ છે એ આ બંને જે સભ્યોએ રાજીનામા આપ્યા છે એમને એક પ્રકારનું આમંત્રણ છે કે હવે તમે પોતાના પક્ષમાંથી અને પોતાના સભ્યપદેથી રાજીનામું આપ્યું છે તો તમે આમ આદમી પાર્ટીમાં પણ જોડાઈ શકો છો. એવી પણ જે ચર્ચાઓ છે રાજકીય જે વર્તુળો છે એમાં થઈ રહી છે. તમારું આ વિશે શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.